GJ 38 Boys.
હા, મારું શું કોઈ ઠંડી પડે હે. હા, ઉતરા તો લાડવા ખાઈ ખાઈને વાપરી ગયો હું તો.
મંગુબા, શું કરો છો?
અલ્યા રંગુબા.
હા, તાપ કર્યો જો ને, જબર તાપ કર્યો તમે તો.
તાણે ક્યાં કાન જ્યાં તા?
અલે આ ખેતરમાં પોણી જોવા જતો.
અતાર?
તાણ.
બહુ ઉતરેણના દાડા ના હોય પોણી કહું.
કેનાલનું નહીં આવતું આપણે ફૂલ ભરે.
એવું હે?
હોય.
ચીમાં ચાલુ કર્યું તું?
કહું મેં પણ પોણી જ આવ્યું નહીં ને હજુ કેનલ.
તમે તો કહો ફૂલ ભરીને જાય છે ને તાણ.
પછી તો 12-1 વાગે આવશે, હું 11 વાગે જે થોડું આવી જાય તાર.
તો પડી ના રહેવાય કણ.
હવે ઘરે જઈને બે ગોદરો ઓઢીને ઉઈ જવાય, હવે ટાઢનું એક ના પડી રહેવાય.
આ હું નહીં તાપતો બેઠો બેઠો.
એટલે જ હું હવે આવીને બેસી ગયો તાપવા હવે.
આ ચીવી રહી ઉતરેણ?
ઉતરે ને વાત જ ના પૂછો.
કેમ?
ચડાવવાનો શોખ હે પતંગ ચડાવવાનો, પણ ચડાવતા તો આવડતું નહીં પતંગ.
તો લાબા તા?
લાંબા ના હોય.
તા.
કોકના ધાબા ઉપર જતું રહેવાનું, જેના હોય એના ઉડાડવાના હોય.
લૂંટવા જાતા હોય તો તા.
આપણને એવું નહીં આવડતું લૂંટવાનું.
કેમ?
પેલા લૂંટવા જતા હતા તો પૂજ્યો ખાલી આમ કોઈના હાથમાં પતંગ આબા દેતો તો ખાલી આમ આમ.
ના હોય.
તાણે.
એવા લૂંટણી હતા?
એટલે શું વાત કરો, વખડી ઉપર પડે તો વખડી ઉપર ચડી લઈ આવ પતંગ.
વખડી પર તો હવ ચડે, કંથીર હોય તો કંથીર ઉપર ચડીને લઈ આવો તો ખરા કહેવાય તમે.
ના, પણ હવે બધા શોખ પૂરા થઈ ગયા મંગુભાઈ.
એવું?
હોય.
એ વાત એ સાચી હો રંગુબા.
પેલા જેવી હવે મજા નહીં આવતી ઉત્તરાયણ કરવાની બુડો.
પેલા જેવી પણ ઉતરેણ થતી નહીં છે, બહુ પતંગ ચડતા હતા હાલદન.
નહીં ચડતા.
તાપો તાંગ ઘડીક પર જઈએ નહીં કરવા.
હા.
એમ કહેતા કે અમે પતંગ લૂંટતા.
અલે આમી પતંગ લૂંટતા ને કે જબર પતંગ લૂંટતા.
તમે શું પતંગ લૂંટો?
કેમ?
હું તો પતંગ લૂંટતો ને તાર ચંડો ચીવડો હતો ખબર હે?
ચેવડો?
તો આપલા જેવડો ચંડો હોય.
ના હોય.
તાણે અને ત્રણ મોણા તો હંગાથ રાખો ખાલી ચંડો ઊભો કરવા.
એવું?
તાણે.
પણ એના કરતા એક કોમ કર્યું હોત.
હા.
આપણા ગામમાં તોપલા ઓછા, તોપલા ઉખડીને હંગાત રખડાય.
અલ્યા તો આપણો ના યાર, એવડો મોટો વજન વાળો તો આપણો કોણ ઊંચો કરી કે?
ઈ વાત એ સાચી છે.
આ પેલા તો ત્રણ મોણા હોય, ચંડો ઊંચો કરેલો, અમે ડાયરેક્ટ પતંગ ભોય પાડીએ.
એવું?
તાણે.
બીજું બા.
અલ્યા ચાઈને આયા બીજબા તાર.
ઓ મંગુબા. અલે આ ફરવા નીકળ્યો તો ખાઈને.
હવે રાતના ઊંઘન સોના મોના.
કદી મદી જંગલમાં છૂટ્યા લાગે.
ઓવે, તમારા બાપો છે ગયા, છૂટા પડી ગયા તમે.
એમને જ નહીં ખબર પડવા દીધી એટલે જ આવતો રહ્યો.
એવું હે?
એટલે નકર અમને ઘરની બહાર નહીં કરવા દેતા.
ઓવે, 8 વાગ્યા નહીં કર્મ પૂર્યા નહીં બકરી ગોળ.
હોવે મારે.
અને તમે બે શું ફેંકો નકરું?
શું ફેંકીએ અમે? છે ફેંકીએ?
અલ્યા બીજુબા, આ એમ કે કે હું ગામમાં તોપલા જેવડો ધંધો લઈને રખડતો પતંગ લૂંટવા.
તો એમ કેટલા લૂંટતા તમે?
જેટલા પતંગ લૂંટતા તમને ખબર હે?
500 પતંગ.
જેમ કોઈ નતા લૂંટવા દેતા ગામમાં?
ના, અમાર ચંડો તો આપણા જેવડો હોય.
તો હું 700 પતંગ ચડાવતા 200 થઈ ગયા.
હવે એ તો શિખર ઊંચા ચડી ગયા હશે, બધા આસમાનમાં જતા રહ્યા હશે.
જવનો તમે ફેંકવા માંડ્યા હો.
અલે આ નકરા ગપ્પા મારા હે, ઇંકો નકરા ગપ્પા મારા હે.
એટલે આ ગપ્પા હું કદી મારતો જ નહીં યાર, તમે શું મંડે આવો ગપ્પા મારે ગપ્પા મારે.
તો તમે કની વાત કરો મંગુભા?
એટલે આ બીજું ભાઈ, હવે તમે યાર આજકાલના છોકરા કે તમને તમે પતંગ ચડાવો.
હું કહું છું 700 ચડાવતા.
અને તમે નહીં મોનો મંગુબા, એમને એમના બાપા પતંગ ચેવો લઈ આલ્યો ખબર હે?
હા. ચીવો?
પતંગ લઈ આલ્યો ખરી, પણ બે પાડાશો વચ્ચે અને પગ હવા ચડાય તો જબર ચડશે, અડધો પતંગ ચડાવરાય.
હા. એ છે ચડે યાર.
શી ખબર.
હા.
કેમ તમે લૂંટે તો શું?
એટલે આપણે બાકી મેલ્યા લૂંટવા,
તાણ લૂંટવામાં તો રંગુભાનો નંબર આવે, એ તો મુવો મેલ્યું તાનું રંગુભાઈ ચાલુ કર્યું લૂંટવાનું.
એવું હોય?
હવે મેલ દીધું, હવે મેલ દીધું હોય.
એવું ઓય.
8, 11 વાગે તો આ છોકરો દેખાતો નહીં. ચારનો જ્યો બેહવા. જવા તો ગોતવા જવું પડશે મારા બાજુ. ચાક ટાપી તો રહ્યા હોય. જવા દે ના બાજુ.
એટલે રંગુભા તો ગેણાનો તાર તમારો મારું પર આવે છે.
હા મંગુબા, ક્યાં?
એટલે છોકરા,
એટલે શું હો કાકા?
હું શું કરીશ તું?
તાપો દેખાતું નહીં શું?
ઘેર જા હેઠ.
આ જવું હું.
સવારે નોકરી નહીં જવાનું તારે?
નોકરી તો જવાનું છે ને.
તે ઘેર જા.
અલ્યા નોકરી તો આખી જિંદગી કરવાની, તાપા દો ને.
તમે તો નવરા હોય તો નોકરી કરવા દો.
અલ્યા બીજુભા બેહો ને.
એટલે જાવું હોય.
હારું જો.
અલે બીજું અમારા વાદા રહેતા નહીં ને, ટેસણે થાવ.
તમે શું કરો હોય? અડધી રાત થઈ ગઈ.
અમે તાપીએ છીએ અમે. એટલે
જડો ઘેર જો, 11 વાગ્યા હાય.
અલ્યા પહેલું કાકા કાયમ શું નકરો રખવા કરો, તમારે તો રખવા જ જાતો નહીં.
તમે સમજતા નહીં. અમનું કેવું એમ હે કે તમે ઘરે જો ને હવે તમે તાપ કરો એટલે હું તાપું એમ કે હે.
ઓવે તાપા આયા તમે એ હોય તાર
હું તો શેતર એડા જોવા જાઉં, પાયું નહીં હમણે.
તૈડા ચેકન જતા રહેવાના હે.
એટલે ભૂંડ ખોદી નાખે હે.
તમે સમજતા નહીં ભેલું કા, તમારે હે ને એડાની જાનું આમ ભૂંડા આવે ને એટલે બેન બથામ બથી થવાનું.
એટલે ચમ ભૂંડ મારો હગો થાય હે?
એ તો મને શી ખબર.
અલ્યા રંગુભા એવું ના કહેવાય, જે પૂંડ દવા બવા ખાઈને આવે તો અમને 50 બટકા ભરાય યાર.
હા એટલે આ મુવા ઉપાડે લઈ જતા રહે તો હવે આ ઉંમરે શું કરવું એમને?
જેમ હજુ છોકરો એમને પૈણાવાનો હોય
એવી વાત તો સાચી છે.
નહીં પેલું કાકા.
હા હોય.
અલ્યા પેલું આ તાપી તાપીને થાક્યા, મજા આવતી નહીં. ચા બા મગાવો ને કોક,
તે નામાજ આવતી જઈ જઈને હુજો.
પણ ચા પીવી, ચા મગાવો ને.
મારા જોડે ઉભા પૈસા પડ્યા હતા.
બહુ દાડા ભેગા થયા મગાવો ને હવે.
તાળ કાયમ મુંજી વેળા કર્યા વગર
સાચી વાત છે મંગુબા,
જેટલી બધી નોટું હે.
મને લાગે એટલે જ પેલું ઘર મોટું ઊભું કર્યું.
લો.
તા પેલા બીજા આલો ને ગોટા બોટા લેતા આવો કોક.
એમ નહીં, શાંતિ રાખો તમે. આ નોટ જુઓ તમે.
અલે આ નોટે કોઈ ના આલે, પેલી મોટી નોટ આલો.
ઈ લાવો, ઈ લાવો, ઈ લાવો.
હવારે મારે ખાતાની ઠેલી લાવવાની હે.
પણ એ તો આ 10 રૂપિયા એમાં 10 રૂપિયા જ કાપશે લ્યો. આ જોજો, આ સેલો ટેપ વાળી તો નોટું રાખે.
એ તો માર નામ લઈ લેજે ને, 275 રૂપિયા લઈ લે ખાતા નથી લઈને.
લાવ તારી લાવ.
અલ્યા શું કરો તમે પણ?
એ લઈ લો 10ની નોટ, તો હું હાલ દઈશ દુકાન વાળા.
એ ના હાલે છે, પેલા નતું કહેવાનું તને તમારે.
તો 50ની ના
એ વાત એ સાચી.
હા, બે તો લેતા આવું ગોટા ને બોટા. શું ખાવું હોય?
તમે અલ્યા તમે હે ને 30 રૂપિયા ચા લાવજો અને એ 20 રૂપિયા વધારે એનો નાસ્તો લેતા આવજો કોક પડી કમારું.
ખાવા કે લોટા? હા હા. અને હું શું કહું, લેતા આવું તો દિન હમણાં કરો ઘરે કાઢો તમે.
હા ના ચાય જોવાની કોળ ચોટ્યા હે.
વાત સાચી, હું લેતા વળો તા.
હા રંગુભા, આપડે કોઈ હોટલ રહીને લઈને આવતા રહેજો હઠો.
હા, ઈ ના આવું ને.
અને જઈ કયો હું આવું એકલા.
અલે હાલ જ હું છે બીયો, હું બુડો શું વાત કરો તમે? લે પકડજો, હાલ જ ગયો ને હાલ જ આવી લ્યો.
અલ્યા સ્વેટર તો પહેરતા જો ઠંડીનું.
એટલે ટાઢ ના વાય આપણને વાતી છે.
અરે તને ચા બા લઈને આવો હટ.
ક્યાં જવું? અહીં જવું, અહીં જવું.
અહીં જો તાણ.
કોઈ ઠંડી પડે હે, ઠાઠમાં ઠાઠમાં સ્વેટર પહેરવાય રહ્યો નહીં, ખબર નહીં કે કોકડું થઈ જવાનું. અરે પેલા મંગુબા કે ચા પીવો, હવે અડધી રાતે એમને શું ચા હુતતો હશે? એક તો ટાઢ હોય, ચેલા વાગે જોવા દે, ઘડિયાળ તો બંધ હે. જગ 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 જન.
પેલું કાકા
શું હલ્યા મંગુપા?
પીપુડું બીપુડું લાયા તા કે નહીં?
પીપળું તો પીપળું,
પીપુડું વગાડવાનું ઉતરે ના દાડે પેલું
મારે શું કરવું પીપળું?
કેમ?
પીપળા જેવી મારી ડોશી તો હોય એવડી મોટી,
એટલે એ વાત હાજી, તમારે ડોસી ને કોકડો જ પીપુડા જેવો હોય ને.
જેવી બોલતી ઉતરાયણ ખબર તમને?
એટલે આ વેલા તમારે ઘરે ટવકા પાડતી હોય ને તમને તો તે તમારે ઘરે સંભળાય હે.
એટલે જ ને.
કોકરો જબર હો તમારા ડોસી નો.
પેલો ચાલે ચેમ ના રંગુભા?
એટલે આ શિકાર એ ચારના જ્યાં ચાલે એવા મને તો ઊંઘ આવે હવે. અલ્યા રંગુભા નતું કીધું સ્વેટર લઈને જો ઠરી જાઓ.
ટાઢ વાતી
તા
જન હતો.
સેકન્ડ જગ હતો.
લે જન નહીં જન.
અલા ચિયો પેલો પા જન કે હતા જન.
જન કે જકન જોયો?
હા
એટલે પેલી વાળા આપણે રસ્તામાં જાતે,
હા તો હેડો,
અલ્યા ચે જન બન હોય એટલે પેલું પા તાર.
જન ના હોય પેલી ચાલ હેડો.
એટલે ચાજે તેલ લેવા જન હતો, પાછો આવ્યો.
અલ્યા જોજે આ તો જન હતો, હવે જન જોઈને તો ચા લેવાય નહીં ગયા.
મન મન કર મિલવા વેળો.
અલ્યા
હેડો હેડો હેડો, જન જોવા જાવ, હેડજો.
નહીં જુઓ, તમે જોઈ આવો.
ચી જગ્યા હતો કોને?
નેરિયમ જાતે.
અલે હેડો, પહેલું કાકો દે, હેડો.
હેડો હેડો
જોવા જાવ છું જન હઈ કા.
હેડો
લે આ સ્વેટર પહેરો, નકર ઠરી જાહો. આ સ્વેટર બેટર પહેરી ગયા નહીં.
પેલા તો વાતી નહીં, પણ પેલા જન જોયો એટલે એવું થાય. હે
હેડો હેડો, તમે એકદમ હેડજો.
હેડો. એ રંગપા, તમે ક્યાં જોયું હે?
આગળ કાકા
આટલા વર્ષ મેં કાઢે, મેં છે ભૂત જોયા રહે ને. હેડજો
બીક લાગે.
હેડો
અલે હેડો નથી ને, બીક લાગે હે. ચકણ હે.
યેરી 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 યેરી.
અલે એ રંગુભા,
હેડો.
હવે યાર તમે
તો ભૂત નહીં તો ચોક બેઠેલો હોય. હેડો
અલે કોણ બેઠું હોય પૂછે?
હેડજો, જોતા હેડજો, બાજુ હેડજો.
એ
ઓય, કયો હલે?
તમે મોરતો, તમે મોરતો.
એટલે પણ મોર એકદમ ના થવાય.
અલે
બીક લાગે.
ઓય,
એટલે કીધું તું
અલે કિસ્સું આ તો
ઓય, તું ઓય બાર આય.
બોલો ને મંગુભા.
આ તું ચાહીને આયો આવું બધું.
અલે આ ઉતર નથી યાર કાલ.
અલે પણ આવું પહેરી તો ના બેહાય હોય રસ્તા ઉપર.
અલે અમારા ખેતરમાં રોજડા આવતો હતો એટલે પૂડો હું આયો હતો યાર, રોજડા નો રાખવા.
આ રંગુપાને હમણાં અટક આવત તાણે ચેવા વાગતા તા આઈને.
એવું હોય? ના હોય.
શું લાગે હે?
જબર
કે જીવ લાગે ભાઈ, જીવ લાગે એટલે કે જીવ લાગે ગાઢો નહીં.
કાઢ નાખો આમ આવું.
અને
મારે ઓને હે ને ખેતરમાં લઈ જાવ, મારા બહુ ભૂંડા આવે હે.
અરે આ રંગો પાણી કોણ બીજું કોઈક બિયા હે, આવું પહેરીને બેસતા નહીં છે તમે એ.
આ અને તું ચમ પ્યારી બેઠો તારી?
અરે આપણો રોજડા આવે અમે યાર, એટલે
અમે શું આવી રોચડા આવે તારે?
ખોદી નાખે ને યાર.
હવે તમે ઘણું ને ખોટું ખોટું.
અરે એ પહેલપા, મને ઠંડી વાય, હવે ચાય નહીં પીવી કહું મારે તો.
તમે ઘેર જાઓ અને હું આ લઈ જાઉં. એ તું આ પ્યારી છે બેહતો નહીં રસ્તામાં આવું હો.
અલે
જા, હું કાર આલ દઈશ તને. જો લે તને તઈ ઘેર.
હા રહ્યો.
હા, મારે કોમ આવશે, મારા બહુ ભૂંડા આવે હોય.